Hello friends, welcome back to my channel. દોસ્તો, આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ hair oil, જે hair oil મેં ઓનલાઈન ખરીદ્યું છે અને આ hair oil ખૂબ સારું છે અને ઘણા લોકો આ હેર ઓઇલનો ઉપયોગ કરતા પણ હશે, એટલે કે વાપરતા પણ હશે. તો મેં પણ શરૂઆત કરી છે. મારી પ્રેગ્નન્સી પછી, ટ્વિન્સ બેબી આવ્યા પછી મને પણ હેર પ્રોબ્લેમ બહુ બધા થતા હતા. ઘરેલું ઉપાય પણ મેં કર્યા છે અને તેના વિડીયો પણ મેં શેર કર્યા છે. અને સાથે જ હું ઓનલાઈન, એટલે કે સાથે જ મેં એક શેમ્પૂ, કન્ડિશનર અને hair oil એ ત્રણેય વસ્તુ એક જ કંપનીનું અને કોમ્બોમાં મંગાવીને યુઝ કરું છું, એટલે કે વાપરું છું, જે આપણા વાળ માટે ખૂબ સારું છે અને વાળને ખરાબ થતાં પણ અટકાવે છે અને વાળને લાંબા પણ કરે છે, કાળા પણ કરે છે અને જે વ્હાઈટ થતા હોય ને એ વ્હાઈટ થતાં પણ અટકાવે છે. આજે હું તમારી સાથે હેર ઓઇલનો વિડીયો શેર કરીશ. પછીના વિડીયોમાં હું શેમ્પૂ અને કન્ડિશનર બંને શેર કરીશ. મામા અર્થનું હેર ઓઇલનું બોક્સ આપણે ઓપન કરીશું આજે. તો તમે જોઈ શકો છો, આ રીતે બોક્સ આવે છે. અહીંયા લખ્યું છે મામા અર્થ રોઝમેરી મેથીદાના હેર ગ્રોથ ઓઇલ લખેલું જ છે અહીંયા. તો હવે આપણે ઓપન કરીશું તો આ રીતે બોક્સ આવે છે, જોઈ શકો છો. આ બોક્સમાં જે ઓઇલ આવે છે એ ઓઇલ કેટલા એમએલનું આવે છે? તો 150 એમએલનું આવે છે. અને હવે આપણે ઓપન કરીને જોઈશું આ બોક્સને માં ઓઇલ. તો જોઈ શકો છો તમે, આ રીતે આવે છે. આ છે નાનો કોમ્બ, જે આપણે હમણાં ઘણા બધા કંપનીના પ્રોડક્ટ એવા નીકળે છે, ઓઇલો એવા નીકળે છે જે આપણે વાળમાં કાંસકાના બદલે આ રીતે આપે છે, એક ટાઈપનો નાનો કોમ આપે છે, સાથે આવે જ છે અને તે આ રીતે ઓઇલ લગાવવાનું હોય છે ઓઇલ સાથે. એ હું તમને બતાવીશ આગળ. હવે આપણે જોઈએ આ બોટલ. તો આ છે hair oil. જો તમે હાથથી લગાવવા માંગતા હોય ઓઇલ તો તમે આ રીતે ઓપન કરીને લગાવી શકો છો. પણ જો તમે ખોપરીમાં સરસ અંદર સુધી જવડાવવા માંગતા હોય ઓઇલને, માથામાં અંદર સુધી જવડાવવા માંગતા હોય ઓઇલને, તો તમે જરૂરથી આ ઢક્કણ કાઢી અને આ કોમ્બ ઢક્કણ છે ને એનો જ ઉપયોગ કરજો. સાથે જ આ ઓઇલની સ્મેલ તો બહુ જ સરસ આવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો, ટાઈટ કરી દેવાનું છે. હવે હું તમને આ કોમ્બ દ્વારા હાથમાં પણ કાઢીને બતાવીશ ઓઇલ. તો જોઈ શકો છો, આ ઓઇલ નીકળ્યું છે હાથમાં. તો આ ઓઇલ વિશે થોડી જાણકારી આપી દઉં તમને. તો Mamaearth rosemary hair growth oil છે અને સાથે મેથી દાણા પણ આપેલું છે. આ ઓઇલ કુદરતી રીતે બને છે. મામા અર્થના દરેક પ્રોડક્ટ કુદરતી રીતે બને છે, એમાં કોઈ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી. સાથે જ આ મામા અર્થનું હેર ઓઇલનો ઉપયોગ કરવાથી તમને આગળ બતાવ્યું એ પ્રમાણે વાળના બધા પ્રોબ્લેમો સોલ્યુશન લાવી શકે છે આ Hair oil. અને આ Hair oil બિલકુલ નેચરલ છે, જે કોઈને સાઈડ ઇફેક્ટ થાય નહીં. સાથે જ કુદરતી રીતે બનાવવામાં આવે છે દરેક પ્રોડક્ટ, એટલે આ મામા અર્થનો પ્રોડક્ટ અને આ Hair oil ખૂબ સારું છે. જે લખ્યું છે કે આ હેર ઓઇલનો ઉપયોગ કરવાથી તમારા ખરતા વાળ હશે એ વાળને અટકાવશે, સાથે જ તમારા વાળને મજબૂત બનાવશે. તમારી ખોપરીમાંથી એટલે કે આ સ્કાલ્પમાંથી સીધા મૂળમાંથી જ જે વાળ નીકળી જતા હોય છે ને કાંસકો ફેરવવાની સાથે, તો એ પ્રોબ્લેમ પણ ઓછો થઈ જશે. સાથે જ તમને ખૂબ ખંજવાળ આવતી હોય, ખોડો થઈ ગયો હોય એ પણ સારું થઈ જશે અને સાથે જ તમારા વાળને ગ્રોથ વધાવશે, લાંબા કરશે અને જાડા પણ કરશે અને કાળા રાખશે, વ્હાઈટ થવા નહીં દે. સાથે જ તમને ના ખબર હોય આ રોઝમેરી એટલે શું, તો રોઝમેરીને ગુલમે મહેંદી એવું કહેતા હોય છે ઘણા લોકો, ગુલમે મહેંદી કે એવું કંઈક કહેતા હોય છે, તે મહેંદીનો ઉપયોગ થયો છે. એટલે આ ઓઇલ બિલકુલ નેચરલ રીતે બનેલું. સાથે જ આ જે રોઝમેરી છે એનો ઉપયોગ શું કરવા થાય છે, તો જેના બહુ જ પતલા વાળ હોય અને વાળ ખૂબ ખરી જતા હોય, કાંસકો ફેરવવાની સાથે ખરી જતા હોય ને, તો નવા વાળ ઉગાડવા માટે આ રોઝમેરીનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ જે મેથી દાણા આપ્યું છે ને, આ મેથી દાણા, એ મેથી દાણાથી આપણા વાળ મજબૂત બને છે, ખરતા અટકાવે છે, સાથે જ વાળમાં થતો ખોડો દૂર કરે છે, ખંજવાળ દૂર કરે છે, ફોલિયો દૂર કરે છે અને વાળનો ગ્રોથ વધારે છે. ભૂંગરાજનો પણ ઉપયોગ થયો છે. તો ભૂંગરાજનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે વાળને મોટા કરે છે, એટલે કે લાંબા કરે છે, સાથે જ વાળને ચમકદાર બનાવે છે અને કાળા કરે છે, એટલા માટે આ ભૂંગરાજનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે આ Hair oil બનાવવામાં. આ Hair oil બનાવવામાં કડી પત્તાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. તો કડી પત્તા એટલા માટે લીધા છે કે કડી પત્તામાં ઘણા બધા વિટામિન્સ હોય છે, જે આપણા શરીરની સાથે આપણા વાળ માટે પણ સારું છે. જો કડી પત્તાવાળું ઓઇલ તમે ઘરે બનાવીને યુઝ કરતા હોય તો એના કરતાં સારું તો આ છે. તો કડી પત્તામાં ખૂબ સારું આયર્ન એટલે કે વિટામિન્સ મળી રહી છે, એન્ટીઓક્સિડન્ટ મળી રહી છે, જેના કારણે આપણા વાળના ગ્રોથ વધારે છે, નુકસાન થતું અટકાવે છે અને આપણા વાળને રક્ષા કરે છે. સાથે જ આમાં બદામ તેલનો પણ ઉપયોગ કરવામાં આવ્યો. બદામ તેલનો ઉપયોગ એટલા માટે કરવામાં આવ્યો છે કે આપણા વાળને જે ઘણા લોકોના વાળ કેવા હોય, એમ સિલ્કી ના થતા હોય, એકદમ ડ્રાય લાગતા હોય, ઘણા લોકોને આમ બિલકુલ સ્ટ્રેટ વાળ જોઈતા હોય, તો એ બધા પ્રોબ્લેમો પણ તમને થતા હોય, સારા વાળ ના દેખાતા હોય, ખરબચડા વાળ થતા હોય, પકડતાની સાથે જ આમ ચચરું ચચરું જેવું લાગતું હોય, તમારા વાળ બિલકુલ ખરાબ લાગતા હોય, તો એના માટે બદામ તેલ પણ ઉપયોગમાં લીધું છે. તો આટલે બધા ઓઇલ સાથે આ Hair oil એટલે કે rosemary hair growth hair oil બનાવ્યું છે. તો આ ઓઇલ બનાવવામાં આટલા પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ બધા પ્રોડક્ટ બિલકુલ નેચરલ છે. તો હવે આપણે કોપરે લગાવવાની શરૂઆત કરીશું. વાળમાં આ રીતે ફિક્સ કરી દઈશું અને વાળ છોડી નાખીશું. તો વાળને આપણે બે ભાગમાં વેચી લઈશું, એટલે કે ફાળવી દઈશું બે ભાગમાં, તો સરસ રીતે તેલ લાગે, એટલે કે ઓઇલ લાગે. ઓઇલ લગાવવાનું શરૂઆત કરીશું. તો આગળ પણ બતાવ્યું હતું જ તમને કે ઓઇલ આ કાસ્કીમાં આવે છે. તો થોડો વોઇસ પ્રોબ્લેમ થઈ ગયો હતો. તો મેન તો આપણે આપણા ખોપરીમાં એટલે કે સ્કાલ્પમાં વાળના જે મૂળ છે એમાં ઓઇલ લાગવું જોઈએ, ત્યાં સુધી પચવું જોઈએ, એટલા માટે આ રીતે જ તમે ઉપયોગમાં પણ લેજો. જો તમને ના જ ફાવતું હોય તો તમે હાથથી લગાવી શકો છો. તો આ રીતે કોમ્બ મેં ફિક્સ કરી દીધો છે અને આપણે વાળની ખોપરીમાં સુધી અંદર સુધી જાય અને આ ઓઇલ પચે સરસ રીતે, એ રીતે આપણે લગાવવાનું છે. એના માટે આપણને ઓલરેડી કંપનીવાળાએ, મામા અર્થવાળાએ આપણને આ કાંસકો જેવો આપ્યો જ છે. તો નાના વાળ હશે એમને તો કોઈ જ પ્રોબ્લેમ ના થાય, તમે નીચે સુધી તમે આ કાંસકાને ફેરવી શકો છો. તો આ ખૂબ સારું એવું આપણને મતલબ કે ઇઝી રીતે ઓઇલ લાગી શકે એના માટે આપ્યું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે હું ઓઇલ લગાવવાનું શરૂઆત કરી રહી છું અને લગાવી પણ રહી છું. મારે વિડીયોમાં બતાવવાનું છે એટલે હું થોડું ઓઇલ વધારે લગાવીને બતાવીશ, તમે ઈચ્છો ને તો ઓછું પણ લગાવી શકો છો. તો જોઈ શકો છો, શરૂઆત કરી દીધી છે મેં આગળથી ઓઇલ લગાવવાની અને તમે જોઈ શકો છો વાળમાં ચમક આવે છે, શાઇન જેવી આવે છે. એનો મતલબ કે ઓઇલ નીકળી રહ્યું છે અને મને પણ ફીલ થાય છે કે અંદર મારી ખોપરીમાં અને ચામડીમાં પચે છે, મતલબ કે અંદર ઠંડક જેવું લાગે છે. તો આ રીતે તમારે પણ આખા વાળમાં, એટલે કે આપણું માથું છે જ્યાં સુધી વાળ છે એટલા ભાગમાં આ રીતે થોડા થોડા ડિસ્ટન્સમાં, એટલે કે થોડી થોડી જગ્યા પછી આ બોટલની કાસકી ફેરવવાની છે. તમે ઈચ્છો ને વધારે ઓઇલ વાપરવા માંગતા હોય તો બોટલને થોડું પ્રેસ કરો એટલે ઓટોમેટિક એ કાસકામાં વધારે ઓઇલ આવશે અને તમે થોડું ઓછું પ્રેસ કરશો તો ઓઇલ થોડું ઓછું આવશે. મારે વિડીયોમાં બતાવવાનું હોય એવું ના હોય કે ઉદાહરણ પ્રમાણે ખાલી બતાવવાનું, ખાલી દેખાડો કરવાનો એવું ના હોય. વિડીયોમાં તમારે ચોકસાઈથી દેખાય એટલા માટે હું ઓઇલ વધારે ઉપયોગમાં કરી રહી છું. તો તમે પણ આ રીતે ઓઇલ લગાવો સરસ રીતે. તમે જોઈ શકો છો મેં બીજી વાર પણ આ રીતે લગાવી રહી છું. જ્યાં મને ઓઇલ નથી લાગ્યું એવું દેખાય છે અને ફીલ થાય છે, જ્યાં ઓઇલ લાગ્યું છે ત્યાં ઠંડક જેવી લાગે છે અને જ્યાં ઓઇલ નથી લાગ્યું ત્યાં ઠંડક જેવી નથી લાગતી, એટલા માટે મેં ફરી ફરી ખોપરીમાં લગાવવાની શરૂઆત કરું છું. જોઈ શકો છો. તો આ રીતે પણ તમે થોડા થોડા વાળ એક લઈને પણ કરી શકો છો, કોઈકની હેલ્પ પણ લઈ શકો છો અને જો એકલા રહેતા હોય તો આ રીતે લગાવી શકો છો મારા જેમ. તો આ રીતે બંને સાઈડ આપણે ઓઇલ લગાવવાનું છે. જોઈ શકો છો, બંને વાળમાં ડિફરન્ટ પણ જોઈ શકો છો. જે વાળમાં સાઈડે ઓઇલ લાગ્યું છે ત્યાં વાળ એકદમ ચમકદાર થઈ ગયા છે અને ઓઇલ લાગ્યું છે એવું દેખાય છે. જ્યારે બીજી તરફ તમે જોઈ શકો છો કે બિલકુલ ડ્રાય એટલે કે કોરા છે, જે મેં શેમ્પૂથી વોશ કરેલા છે. તો આ રીતે ઓઇલ વધારે થઈ ગયું હોય તો તમે નીચે પણ ઉતારીને સરસ રીતે સ્કાલ્પમાં એટલે કે વાળ જે નીચે છેડા છે તેમાં પણ લગાવી શકો છો, સરસ રીતે ઉતરી જાય છે. તો જેમ આ રીતે મેં લગાવ્યું છે એ જ રીતે બીજા ભાગમાં પણ કરીશું. હવે વાળના આપણે બીજા ભાગે પણ ઓઇલ લગાવીશું. તો આ રીતે એકવાર ગૂંચ કાઢી જ લેવો જોઈએ, લાંબા વાળ હોય એમણે, અને પછી લગાવવાની શરૂઆત કરીશું. જો અહીંયા મને હાથ અવળો પડે છે એટલે કે ઊંધો પડે છે, વધારે કામ હું જમણા હાથથી જ કરું છું, તો તમે બીજાની હેલ્પ પણ લઈ શકો છો, પણ મારે વિડીયોમાં બતાવવાનું છે. તો તમે આ રીતે તમારે બીજા ભાગમાં પણ ઓઇલ લગાવી લેજો. તો જોઈ શકો છો, સરસ રીતે ઓઇલ હું લગાવવાની કોશિશ કરી રહી છું. મને હાથ અવળો પડે છે એટલે કે ઊંધો પડે છે, તો મને થોડું પ્રોબ્લેમ થાય છે, પણ તમે ઈચ્છો તો બીજાને હેલ્પ પણ લઈ શકો છો. તો સરસ રીતે આ રીતે બીજા ભાગમાં પણ ઓઇલ લગાવી લેવાનું છે. તો અહીંયા હું વિડીયોમાં ખૂબ ઝડપથી તમને બતાવી રહી છું, આપણો ટાઈમ પણ ના બગડે. આ રીતે તમે ઉપયોગમાં લઈ શકો છો. તમારો હાથ અવળો પડતો હોય અને તમને ના ફાવતું હોય તો આ રીતે તમે લગાવી શકો છો અને કોઈકની હેલ્પ લેવી હોય તો તમે હેલ્પ પણ લઈ શકો છો. તો સરસ રીતે આખા વાળમાં ઓઇલ લગાવવાનું છે અને સ્કાલ્પમાં પણ લગાવવાનું છે. તમે ઈચ્છો તો હાથમાં લઈને પણ લગાવી શકો છો અને ઉપર ખોપરીમાં વધારે પડ્યું હોય તો સ્કાલ્પને ઉપર ખોપરી સાથે અડાવીને પણ એ વાળમાં ઓઇલ લગાવી શકો છો. તો સરસ રીતે ઓઇલ લગાવીને પછી આ આપણે થોડી મસાજ કરવાની, 1-2 મિનિટ મસાજ કરવાની. તો આંગળીના જે ટેરવા છે એના દ્વારા સરસ રીતે મસાજ કરી દેવાની છે અને પછી ઓઇલ લગાવીને વાળને થોડી વાર માટે બાંધવાના છે. ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે ઓઇલ લગાવ્યા બાદ આપણે મસાજ કરવાની છે, પણ મસાજ કર્યા પછી તરત વાળમાં કાંસકો ન ફેરવવો જોઈએ. જ્યારે આપણે વાળમાં કાંસકો ફેરવીએ છીએ ને તો ઓઇલ કાંસકા સાથે પાછું બહાર વધારે આવી જતું હોય છે. તો આપણે ઓઇલને પચાવવાનું છે આપણે ખોપરી અને વાળમાં સુધી. તો આપણે તરત જ કાંસકાનો ઉપયોગ ન કરવો જોઈએ, તરત જ ચોટલો ભરવો ના જોઈએ કે વાળને મોટા કાંસકા દ્વારા કોમ્બ ના કરવો જોઈએ, એ ખાસ ધ્યાનમાં રાખજો. ઘણા લોકો એવા હોય છે કે કોપરે લગાવ્યા પછી અથવા તો ઓઇલ લગાવ્યા પછી તરત જ કાંસકો ફેરવતા હોય છે, તો એવું કરવાની જરૂર નથી. તો આપણા વાળમાં ઓઇલ સરસ રીતે પચે એના માટે આપણે ઓઇલ લગાવ્યા બાદ વાળને બાંધીશું અથવા તો થોડી વાર માટે છૂટા રાખી શકો. મિનિમમ અડધો કલાક સુધી તમે વાળમાં કાંસકો ના ફેરવો તો સારું. હાથ દ્વારા મસાજ કરો અને પછી તમે ઈચ્છો તો વાળને ધોઈ શકો છો અથવા તો તમે જે પણ સ્ટાઇલ કરતા હોય, હેરસ્ટાઈલ, તો અંબળો વાળતા હોય, ચોટલો ભરતા હોય, એ તમે ભરી શકો છો. તો જોઈ શકો છો, સરસ રીતે ઓઇલ લાગી ગયું છે. મસાજ કરવાથી વાળમાં જે ખોપરીમાં છે ને બ્લડ સર્ક્યુલેશન વધી જાય છે, જેના દ્વારા આપણા વાળને પોષક તત્વો મળે છે અને આપણા વાળને મજબૂતાઈ મળે છે અને આપણા માથાને પણ શાંતિ થાય છે, એટલે કે મગજને પણ શાંતિ થાય છે. અને સાથે ઓઇલ લાગ્યું છે એ ઓઇલ દ્વારા આપણા વાળને સારો એવો ફાયદો થાય છે. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આ ઓઇલ ખૂબ સારું છે અને દરેક હેર પ્રોબ્લેમ થતા હોય એ પ્રોબ્લેમ માટે ઉપયોગમાં લઈ શકાય છે. વધારે તો હેર ગ્રોથ માટે જરૂરી છે આ ઓઇલ. એવા વ્યક્તિને આ ઓઇલ ખૂબ કામ આવશે. તો દોસ્તો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે ઓઇલ ખરીદવા માંગતા હોય તો વિડીયોની નીચે આપેલા description બોક્સમાં તમે જોઈ શકો છો અને લિંક આપી દઈશ અને લિંક દ્વારા ડાઉનલોડ કરીને તમે ઓનલાઈન પણ ખરીદી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક આપો, કમેન્ટ કરો અને સાથે જ આવા નવા વિડીયો જોવા માટે મારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you for watching my video.